અરે આવ મિત્ર આવ, આપણે ઘણો સમય ત્યાં ભેટા નથી, તો ચાલ ભેટી લઈ.
તો ચાલ.
અરે મિત્ર, આજે તું મળ્યો પણ તારું મન હજી નથી મળ્યું.
અરે મિત્ર ભૈરવસિંહ, બીજું કાંઈ નહીં પણ તમારા રાજ્યમાં કાંઈક વાતો ચાલી રહી છે.
અરે મિત્ર, આજે મારા રાજમાં તો એ જ વાતો ચાલી રહી હતી કે મારી બેન સોનલ આજે ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેમની દેશ પરદેશ આ શ્રીફળની વાતો ચાલી રહી હતી. અને જો મિત્ર તારા ધ્યાનમાં કોઈ હોય તો કહે.
હા મિત્ર, એવો જ એક મારા ધ્યાનમાં મૂર્તિયો છે.
અરે મિત્ર, તો કહે તે કોણ છે?
એ બીજું કોઈ નહીં, એ મારો ભાઈ છેલો.
અરે છબીલા, અરે છબીલા, એક એક મ્યાનમાં બબે તલવારું ના શોભે, એમ જ એક એક રાજ્યમાં બબે રાજવી ના શોભે. માટે જે રસ્તે આવ્યો રે રસ્તે ચાલતો થા.
અરે ભૈરવસિંહ, અરે ભૈરવસિંહ, હજી હું એકવાર તને કહું છું કે મારા પગમાં મસ્તક નમાવીને અહીંથી ચાલ્યો જા, નગરિયાનો અંજામ બુરો આવશે.
અરે પાટ મારું પતાણ માને ધરતી ધમધમ થાય છે. અરે પાટ મારું પતાણ માને ધરતી ધમધમ થાય છે. તારા જેવા બાયલાના ભેરસી પગમાં મસળીને ચાલ્યો જાય છે.
અરે સાગર કેરા નીર સમસમે, અરે ભૈરવસિંહ, સાગર કેરા નીર સમસમે, આ દરિયો કરે ઘૂઘવાટ, તારા જેવાને પગમાં મસળી નાખું એ છબીલાનું અભિમાન છે.
અરે તલવાર મારી ચક ચકે રુધિર તારું ચાખવા. અરે શમશેર મારી ચક ચકે રુધિર તારું ચાખવા. અરે ચાલ્યો જા બાયલા, ચાલ્યો જા ભૈરવસિંહ સામે તારું નામ રાખવા.
અરે સિક્કો પડે મુજ નામનો, અરે ભૈરવસિંહ, સિક્કો પડે મુજ નામનો આ રણ કેરા મેદાનમાં, હાક મારી સાંભળી સી પંપાવે વેરાંગમાં.
અરે તો થઈ જા હોશિયાર.
થઈ જા.
અરે પ્રધાનજી, આપણા રાજ્યનું પાણી ના જવું જોઈએ.
અરે પ્રધાનજી, આપને રાજનું પાણી ના જાવું.
મારો.